વાપી જીઆઈડીસીના જે ટાઈપ વિસ્તારમાં આવેલ ઍલ્યુર ગિફ્ટ રેપ્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં સંચાલકો દ્વારા કરાતી મનમાની સામે આદિવાસી મહિલા કામદારોએ હંગામો મચાવ્યો હતો. મામલો લેબર ઓફિસર સુધી પહોંચતા તેઓએ કંપનીમાં ઉપસ્થિત થઈ કામદારોને સાંભળ્યા હતા. જે દરમિયાન કંપની સંચાલકોના તીખા તેવર સામે કામદારોને આપવામાં આવતા પગાર ભથ્થા અને સવલતોની વિગતો માંગતા કંપની સંચાલકોના પગ તળે રેલો આવ્યો હતો અને તેઓની શાન ઠેકાણે આવી. આખરે બંને પક્ષે સમાધાન કરાવી મહિલા કામદારોને ન્યાય અપાવ્યો હતો. ઘટના અંગે મળતી વિગતો મુજબ ઍલ્યુર ગિફ્ટ રેપ્સ કંપનીમાં વલસાડ જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાંથી ચારસો જેટલી આદિવાસી મહિલાઓ કામ માટે આવે છે. આ મહિલા કામદારો સાથે કંપની મેનેજમેન્ટનું વર્તન ખૂબ જ ખરાબ રહેતું હતું. કંપની પોતાની પ્રોડક્ટ ડિમાન્ડ પૂરી કરવા રવિવારે રજાના દિવસે પણ કામદારોને કામ કરવા બોલાવતા હતા અને જો કામદાર મહિલા રવિવારે નહીં આવે તેને બીજા દિવસે કંપનીમાં એન્ટ્રી આપતા ન હતા. આ દાદાગીરી હેઠળ ગત રવિવારે જે કામદાર મહિલાઓ કામ પર ન હતી આવી તેમને આજે સોમવારે એન્ટ્રી આપવામાં આવી ન હતી, જેને લઈને કામદારોએ હંગામો મચાવી કામથી અળગા રહેવાનો નિર્ણય લીધો હતો અને કંપની ગેટ સામે પોતાની હક રજા, વધારાના પગાર મામલે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કામદારોની આ હડતાળ અને માંગણીની જાણ વાપી લેબર ઓફિસરને થતાં તેઓએ પણ તાત્કાલિક કંપનીમાં પહોંચ્યા હતા અને મહિલા કામદારોને સાંભળ્યા હતા. જેમાં મહિલા કામદારોએ કંપની સંચાલકો તરફથી કરવામાં આવતી મનમાની અંગે આક્રોશ સાથે રજૂઆત કરતા લેબર ઓફિસરે કંપની સંચાલકોનો ઉધડો લીધો હતો. જોકે કંપની સંચાલકોની મનમાની એટલી હતી કે તેઓએ લેબર ઓફિસર સાથે પણ બેહુદું વર્તન કર્યું હતું અને જે કામદારો કામ કરવા માંગતા હોય તે કરે, બાકીના રવાના થાય એવો તોષનો જવાબ આપવામાં પણ શરમાયા ન હતા. જેથી લેબર ઓફિસરે કંપની સંચાલકો પાસે કામદારોને આપવામાં આવતા પગાર ભથ્થા અને સવલતોની વિગતો માંગતા કંપની સંચાલકોને પગ તળે રેલો આવ્યો હતો અને તેઓની શાન ઠેકાણે આવી.
સવારમાં મને ફોન આવેલો મીડિયા પર્સનમાંથી કે આવી રીતે અહીંયા કંપનીમાં થોડો હંગામો થયેલો છે અને વર્કર્સ કામ પર ચડવાની ના પડે છે. એટલે તાત્કાલિક હું અહીંયા આવ્યો ફેક્ટરી પર અને વર્કર્સના જે બે પાંચ પ્રતિનિધિઓ હતા એ લોકો સાથે વાત કરતા એ લોકો એવું કીધું કે સાહેબ, અમે રવિવારે અમુક લોકો કામ પર આવેલા અને અમુક લોકો કામ પર નહોતા આવેલા. જે લોકો કામ પર નહોતા આવેલા ને એ લોકોને ગેટની બહાર ઊભા રહેવાનું કંપનીવાળાએ કીધેલું અને એના કારણે અમે લોકો કામ પર ગયા નથી. પછી કંપનીવાળા સાથે પણ વાત કરી અને વર્કર્સ સાથે પણ વાત કરી અને એ લોકોને બીજી કોઈ સમસ્યા ન હતી, ફક્ત એ લોકોને સવારમાં કામ પર ચડવાની ના પાડી એના માટે જ એ લોકો બહાર ઊભા હતા. એટલે મેનેજમેન્ટ પણ એગ્રી થઈ ગયું છે કે સાહેબ, અમારે એ ભૂલ હતી અને એ લોકો આજના દિવસમાં જેટલા કલાક કામ કરશે અમે એમને પૂરેપૂરા દિવસનો પગાર આપશું, એમનો પગાર અમે કાપશું. અને બીજી વાત કે જે વ્યક્તિને રજાના દિવસે ઓવરટાઈમ નથી કરવો એ લોકોને અમે કમ્પલસરી નહીં બોલાવીએ. આવી એક મેનેજમેન્ટે પણ બાંહેધરી આપેલી છે. એટલે આ બાંહેધરી એ લોકોએ આપતા વર્કર્સને સમાધાન થઈ જતા એ લોકો કામ પર લાગી ગયા છે.
ખાસ કરીને કોઈ આપણા તરફથી ખાસ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલું હોય કે જે અહીંયા લેબર લોના કોઈ પણ નિયમોના ભંગ થતા હોય એવું કંઈ નહીં?
યસ, એ મેનેજમેન્ટનું એવું કહેવું હતું કે સાહેબ, અમારે એક અર્જન્ટ શિપમેન્ટ હતું, એના માટે અમે રવિવાર અમુક લોકોને બોલાવેલા, પણ મેં અત્યારે લોકોને સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે વીકલી ઓફ કમ્પલસરી દરેક વર્કર્સને મળવો જોઈએ, એટલે એમાં કોઈ પણ જાતની બાંધછોડ કરવાની થતી નથી. બીજી વસ્તુ, કોઈ વર્કર જો ના- કામ પર આવવાની ના પાડે છે તો જબરદસ્તી કામ પર લાવવાનો નથી. બીજો આ લોકોને એવો પણ ઇસ્યુ હતો કે સાહેબ, અમારે ક્યારેક અર્જન્ટમાં રજા જોઈતી હોય તો આ લોકો ઘણીવાર અમને ના પાડતા હોય છે, રજા આપતા નથી હોતા. એટલે એના માટે પણ આ લોકોને મેં સૂચના આપેલી છે કે રજાના દિવસ તો તમે પગાર તો કાપી જ લો છો, તો પછી વર્કર્સને રજા આપવાની ના પાડવાની નહીં. યસ, તમે તમારી કોઈ એવી સિસ્ટમ સેટ કરી શકો છો કે જેના કારણે તમારા પ્રોડક્શનને પણ ઇફેક્ટ ના થાય અને વર્કર્સને પણ એમનું કાંઈ એવું અર્જન્ટ કામ હોય તો એ લોકો કરી શકે.